અ મિનિસ્ટરી ઓફ હોમアફેર તરફથી અને ગાંધીનગર થી જે અમને સૂચના આપવામાં આવેલી છે એના મુજબ નવસારી જિલ્લામાં સિવિલ ડિફેન્સ મોક ડ્રિલ આવતીકાલે 7 5 2025 ના રોજ 4 થી 8 વાગ્યાના બચ્ચે કરવામાં આવશે જેમાં બ્લેકઆઉટ એટલે અંધારપટ પણ ઇન્ક્લુડેડ છે આ મોક ડ્રિલ નો મેઈન ઉદ્દેશ છે જનજાગૃતિ અને જનભાગીદારી જારે પણ એર રેડ કરવામાં આવશે ત્યારે આપણા જિલ્લામાં અગર ઇફેક્ટ થાય છે તે વખતે નાગરિકો કેવી રીતે રિસ્પોન્ડ કરી શકે છે એની સાથે જ જિલ્લા પ્રશાસન સાથે કેવી રીતે સહભાગી થઈ શકે છે એના માટે આ આ મોક મોક કરવામાં કરવામાં આવશે આવશે આપદા પરિસ્થિતિનું સર્જન જેમ કે એર રેડ થાય તો એના પછીના આગલા ચાર કલાકમાં આપણે શું કરીશું મહાનગરપાલિકા અને એની આજુબાજુનો વિસ્તાર હાલ જિલ્લા કક્ષાનું મોકડ્રીલ કરવાનું નક્કી કરવામાં આવેલું છે ઇનિસતિત અમારા 6e6 તાલુકા એક કોર્પોરેશન વેનગરપાલિકા અને બધા વિલેजेस માં તમામ તમામ વિલેजेस માં આ મોક ડ્રિલ કરવાની અમે કોશિશ કરીશું એમાં નાગરિકો પ્રતિ મારું એ આહવાન છે કે બ્લેકઆઉટ 7:30 થી 8 ના વચ્ચે આપણે બધાએ પાડવાનું રહેશે બ્લેકઆઉટ નો અર્થ એવો હોય છે કે આપણે બધાએ બધે જેટલી દેખાતી હોય એટલી લાઇટો બંધ કરી દેવી जिम के रात न समय एगर एयर रेड करवामा आवे त्यारे लाईटोनु संकुल જોઈને એર રેડ કરવામાં આવે છે એટલે નાગરિકોને આ મગદ્રંતી ગભરાઈ જવાનું ન થે જનભાગીદારી તરીકે આપ કેમાં સમિલિત થઈ શકો છો એની સાથે જ આપ લોકોને આના બાબતે કોઈ પણ પ્રશ્નો હોય ત્યારે જિલ્લાના ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ ના નંબર 233002 નહી તો 259401 આના ઉપર મે તો પોલીસનો જે આપણો 100 નંબર હોય છે એના ઉપર આપ લોકો એના બાબતની માહિતી મેળવી શકો છો